વલસાડ LCBએ ફિલ્મી સ્ટાઇલે દોડ લગાવી દારૂ ભરેલો પિકઅપ ટેમ્પો ઝડપી પાડ્યો. પોલીસથી બચવા બુટલેગરે પોલીસની કારને મારી હતી ટક્કર અને પોલીસે ખડકીથી છેક ખેરગામ સુધી દોડ લગાવીને ઝડપી પાડ્યા. LCBએ ખડકી હાઈવે સ્થિત એકતા હોટલ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળો બોલેરો પિકઅપ આવતા LCBએ તેને રોકવાનો પ્રયાસ કરતા પિકઅપ ચાલકે પોતાની ગાડી ઊભી ન રાખી સર્વિસ રોડથી પરિયા રોડ તરફ ગાડી હંકારી ભાગી છૂટ્યો હતો. વલસાડ LCBએ આ પિકઅપનો પોતાનું ખાનગી વાહનમાં પીછો કરતા એક સમયે પિકઅપ ચાલકે પોતાના આ ખાનગી વાહનને ટક્કર મારી ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો, પરંતુ ટક્કર મારવા છતાં હિંમત ન હારતા વલસાડ LCBએ ફિલ્મી ઢબે આ બોલેરો પિકઅપનો પીછો કરી નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં માલિયાધાર કુવા ફળિયા અટગામ ચીખલી ખાતેથી આ પિકઅપ ચાલક બુટલેગર એહસાન ઉર્ફે ચીકુ મજીદ મોટરવાલા, ઉંમર વર્ષ 31, રહે ગ્રીન પાર્ક પ્લોટ નંબર 62, ભાગડાવાડા, કોસંબાને દબોચી લીધો હતો. પિકઅપમાંથી જુદી